નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા બેન્કિંગ શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયો બેન્કિંગ શેર છે અને કેમ એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારી બેંકના શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને શેર વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની તમામ માહિતી તમારે ચેક જાણી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ સ્ટોક માર્કેટમાં આજે જો તમારું ધ્યાન રિટર્ન કરતા સલામતી પર વધુ છે તો તમે મોટા પ્રાઇવેટ બેંકોના શેરોમાં રોકાણ કરી શકો છો. ઇનામ હોલ્ડિંગ્સના ઇન્વેસ્ટમેન્ટ ડિરેક્ટર શ્રીધર શિવરામે આ સલાહ આપી છે. મની કંટ્રોલની એમની મહાલક્ષ્મી સાથેની વાતચીતમાં તેમણે ઇન્વેસ્ટમેન્ટ અને સ્ટોક માર્કેટ વિશે ઘણી વાતો કરી. તેમણે કહ્યું કે બેંકોની પ્રોફિટ ગ્રોથ હાલમાં પ્રોફિટ ગ્રોથ વર્ષમાં બારથી પંદર ટકા રહેવાની અપેક્ષા છે. બેન્કિંગ સ્ટોકની કિંમતોમાં ઘટાડાની શક્યતા ખૂબ જ ઓછી છે, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં બેન્કિંગ શેરોનું પ્રદર્શન નબળું રહ્યું છે. અર્નિંગ ગ્રોથ બારથી પંદર ટકા રહી શકે છે એવું પણ જણાવે છે. એટલે કે તેમણે કહ્યું કે બેંકોના સ્ટોક છેલ્લા પાંચ વર્ષમાં સારું રિટર્ન નથી આપ્યું. જો આગળ તેમની ફરી રેટિંગ ન થાય તો પણ તેમની અર્નિંગ ગ્રોથ બારથી પંદર ટકા રહેશે. આ સ્થિતિમાં શેરોમાં ઘટાડાની શક્યતા ખૂબ ઓછી છે. જો તેમનું કામકાજ સારું રહે છે તો તેમનો પ્રોફિટ ગ્રોથ વધુ પણ રહી શકે છે. તેમણે માઇક્રો ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યુશનલ અને નાના એનબીએફસી ને લઈને સાવધાની રાખવાની સલાહ આપી છે, કારણ કે લોન આપવામાં તેમનું આક્રમક વલણ છે. શિવરામે કહ્યું કે માઇક્રો ફાઇનાન્સ સેક્ટર હાલમાં મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યું છે. ગ્રાહકોના મામલે ગ્રોથ સારી નથી. ઉપરાંત એક જ ગ્રાહકે ઘણી લોન લીધી છે. જો તમે કોઈ ગ્રાહકને પાંચ અથવા છ લોન આપી છે તો તમે તેને નવી લોન કેવી રીતે આપી શકો? આ લોન લગભગ એક લાખ કરોડ રૂપિયાની છે, જે એક જ ગ્રાહકને ઘણી વખત આપવામાં આવી છે. આ ચિંતા પેદા કરનારી છે. આ સેગમેન્ટમાં નવા ગ્રાહકો દેખાતા નથી. ગ્રાહકોની ગ્રોથ માત્ર ત્રણથી ચાર ટકા રહી છે, જ્યારે લોન ગ્રોથ ઘણી વધુ રહી છે. તેમણે કહ્યું કે મોટા પ્રાઇવેટ બેંકોમાં રોકાણ માટે આકર્ષક લાગે છે, કારણ કે તેમની લોન બુક સારી છે અને રિસ્ક મેનેજમેન્ટ યોગ્ય છે. જોકે પ્રોફિટ ગ્રોથ અગાઉના વર્ષો જેટલી નહીં રહે. કેટલાક વર્ષો પહેલા બેંકોની પ્રોફિટ ગ્રોથ વીસ ટકા સુધી પહોંચી ગઈ હતી, જે હવે ઘટી પંદર ટકા રહી છે. તેમ છતાં બેન્કિંગ શેરોમાંથી સારું રિટર્ન મળી શકે છે. ફાઇનાન્શિયલ સેક્ટરની તંદુરસ્તી વિશે શિવરામે કહ્યું કે હાલ તે સારી દેખાઈ રહી છે. મોંઘવારી ઘણી ઘટી ગઈ છે અને લિક્વિડિટી અંગેની ચિંતા ઘટી છે. આરબીઆઈએ આગળ મોનિટરિંગ પોલિસીમાં વ્યાજ દરમાં પચાસ બેસિસ પોઈન્ટની કમી કરી છે. આથી ક્રેડિટની માંગ વધશે. જો ફૂડ મોંઘવારી વધે છે તો પણ બેઝ ઇફેક્ટના કારણે આવતા મહિનાઓમાં મોંઘવારી ચાર ટકા ઓછી રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બેન્કિંગ સેક્ટરના શેર વિશે વાત કરી, જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.